આમાય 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 આમાય.
હા,
કેટલા વાગ્યા?
બાર આઠ તને બાર વાગ્યા
બાર. આ આપણો સમય છે નહીં અત્યારે.
તો ચારે આવે
આવશે તે જાય નહીં હોય તેથી તો ઉપર રહીશું ઉપર.
તો ક્યાં આવશો? સાચું ઉપર ભગવાન ના ઘરે.
હા હા હમ જલસા.
અરે
હા,
ખેતરમાં દાળિયા આપણે
આપણે નીંદાવાનું જ છે.
તમારે નીંદાવાનું હે?
હા છે સાતસો આઠસો વીઘા પડ્યું છે.
કેટલું છે? ઓહો, તો તો હજુ આપણે મેળ નહીં આવે.
હમ
ચાર ચારક દીનું થશે આપણે.
કા નહીં મેળ આવે
ચાર દીનું છે હજુ નીંદવાનું મારે.
તો હાલતો થા, હાલતો ભાઈ, હાલ હાલ નીકળ નીકળ હાલ હાલ જવા દે.
હા, અમને તો કહેવાતું નથી.
હાલતું થા ને સાનું માનું હવે.
હા, તો હવે વાત લઈ આવજો દાળિયા.
હાલો, ક્યાં ભાઈ? લે, આર્મી ફોર્મ ભર્યું હે? આપણે ભરવાડ્યું હો. હા હા, તો ભરી લઈશું. એ હારું.
આમાય આમાય ઓય આમાય, શું કામ કરે?
કઈ નહીં, આર્મી ફોર્મ ભર્યું હે.
આર્મીમાં આવડે કઈ એક્શન કરતો
હા હા, ત્રણ સાત
લે. વાંદરું લાગે વાંદરું. ઇન્જેક્શન કરતો બંદૂકની.
દુઃખની
હા,
કા
જોકર લાગે જોકર હાવ.
હવે તમને કઈ આવડે? વેતા પડો ને બે નો કનક કામ ધંધો આખો દી બગાડે હાવા નાવા.
હવે હાલ હાલતી થાને હાલતી તારી જેવી હત્તર આવી હત્તર જઈ આવી.
કેટલાક આવતા રે હાવા નાવા. હા, આખો દી બગાડે હે ખાલી ખોટા.
હાલતું થા. આય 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 આય,
બોલો,
તારી આંખો ને દેખાય ત્યાં શું બધું કર્યું છે માથે બધું.
વાળ વધાર્યા છે.
કા ઈ બાળ વધાર્યા છે.
અમારે શું છે, અમને વાળ નો વધારીએ
હવે બાવો લાગે છે બાવો.
એ તમારે ક્યાં જોવાનું છે?
હા હારું, આ તને દેખાય હેઠે કઈ સંપર્ક અલગ અલગ દેખાય છે
હા, દેખાય હે ને, અલગ અલગ ક્યાં દેખાય?
તો હવે અલગ અલગ છે.
એક જ છે.
હવે જો તો આ
દેખાડો કઈ રીતે? હા, આમ તો અલગ અલગ દેખાય. કેમ એમ છે?
અલગ અલગ દેખાય. હું હા હા હા
દેખાય છે તો એમ જ તે,
કોઈ અલગ અલગ લેવા જાય દુકાનમાં સંપર્ક.
કોઈ લેવા તો ન જાય.
લીમડો દેખાય છે ને ઓલા પણ લીમડો સામે.
એ બોલો.
હા, ઈ લીમડે તને ટીંગાડી એવો મારીશ ને જિંદગી ભર યાદ રાખી મન
હા, હું તમને અહીંયા ઉપર ચડીને બાંધીને મારીશ તમને.
એવું એ તું
હા, હવે તમે પતે ઠોકી નાખી બધાયની.
હાલ તું આવો આવો વેતું પડો.
હાલ્યો ને.
એ આય આય આય,
બોલો,
લાઈ તો ફોન કર.
કોને કરવો?
ફોન મારે કરવો ને ફોન ફોન લઈને ફોન
હાલો, આ તમારે ભાઈ ફોન તો છે,
એમાં રિચાર્જ નહીં ભાઈ થાય ઘડે મૂંગો રે.
રિચાર્જ કરાવો ને યાર.
હાલો હાલો હાલો, એટલે તમારા છોકરાએ ફોર્મ ભર્યું આને?
જઈને ના પાડજો કે આપણે એનું બધું કરવું એવું ગાડીયું કરજે ખાલી.
એટલે એ ફોન લઈ કોકના છોકરાનું કરિયર બગાડીશ તું.
એટલે તું હાલતો થાને સાનો માનો અહીંથી.
આ કોને તે ફોન કર્યો તું?
ઈ જેને કર્યો હોય તારે શું કામ છે?
કોક છોકરાની જિંદગી બગાડીશ તું.
ઈ તારો પેલો નંબર હતો એને ફોન કર્યો તારા કાકા છોકરાને.
એટલે એને ફોન કરે, મને લાગ્યું તારે ફોન કરવો હશે કોકને.
હા, મારું જ મગજ.
મારો પેલો વિડીયો હોવાથી અમને સપોર્ટ કરો,
લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા.